નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરા તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ખેડૂત વિભાગની બેઠકો માટે યોજાયેલી ચૂંટણીના પરિણામોએ ભારતીય જનતા પાર્ટી માટે સામી દિવાળી હોળી જેવી સ્થિતિનું સર્જન કર્યું છે. 10 બેઠકો ઉપર ભાજપ સમર્થિત ઉમેદવારોની ભૂંડી હાર થતા સન્નાટો વ્યાપી ગયો હતો.
અત્રે નોંધનીય છે કે પાદરા એપીએમસી ઉપર સહકારી આગેવાન અને બરોડા ડેરીના ચેરમેન દિનુ મામાનો અઢી દાયકા ઉપરાંતના સમયથી દબદબો રહ્યો છે અને આ ચૂંટણીમાં દિનુ મામા પ્રેરિત સહકાર પેનલની સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા અપાયેલ મેન્ડેટના ઉમેદવારોની પ્રગતિ પેનલ મેદાનમાં હતી. છેલ્લા કેટલાય સમયથી પાદરા એપીએમસીમાં સત્તા અંકે કરવા માટે અનેક પ્રકારના કાવા દાવાઓ કરવામાં આવ્યા હતા, જે પૈકીનું એક એટલે ભાસ્કર પટેલનો ધાબળા કાંડ પણ હતો. જો કે આટલી શરમજનક ઘટના પછી પણ ચાલ, ચરિત્ર અને શિસ્તબદ્ધ પાર્ટી એવી ભાજપના જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિ દ્વારા ભાસ્કર પટેલની પત્ની હિના પટેલને મેન્ડેટ આપીને ચૂંટણી લડાવવાનું નક્કી કરતા ભાજપનો ગરબો ઘેર જશે એવા કયાસ લગાવાઈ રહ્યા હતા. ભયંકર જૂથબંધી અને એકબીજાને રાજકીય રીતે પૂરા કરી નાખવાની લડાઈને પરિણામે ભાજપના સુપડા સાફ થઈ ગયા હતા અને તમામ બેઠકો ઉપર દિનુમામા પ્રેરિત સહકાર પેનલે પ્રગતિ પેનલના ઉમેદવારોને પછાડીને વિજય મેળવતા સમર્થકો દ્વારા તેને વધાવી લેવામાં આવ્યા હતા.
પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? પૂછો તો ખરા, ઘાયલને શું થાય છે? દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે, દિલ કે અરમાનો કે આંસુ રહ ગયે.
છેલ્લા કેટલાય સમયથી જિલ્લા અધ્યક્ષ રસિક પ્રજાપતિ સહકારી ક્ષેત્રના રાજકારણને અલગ રીતે મૂલવી રહ્યા છે, ત્યારે પાદરા એપીએમસીના પરિણામો ખુદ જિલ્લા ભાજપના સંગઠન માટે પણ પદાર્થ પાઠ સાબિત થયા છે. આ પરિણામો થકી આગામી દિવસોમાં જિલ્લા ભાજપની સ્થિતિ વધારે પ્રવાહી બનશે એમાં કોઈ બેમત નહીં હોય. ત્યારે વિજેતા ઉમેદવારોને અભિનંદન પાઠવવા માટે પાદરાના માજી ધારાસભ્ય જસપાલસિંહ પડિયાર પણ જઈ પહોંચ્યા હતા.
એને એ સમૂહ એમની મંડળી હોય ને એ મંડળી એમના પ્રતિનિધિને બજાર સમિતિ કે ડેરીમાં મોકલતા હોય છે. એમાં કોઈ પણ પક્ષનો મેન્ડેટની વાત આવતી નથી, પરંતુ જે મેન્ડેટની વાત આવી છે, જે પ્રથા આવી છે, એને આજે પાદરા તાલુકાની જનતાએ જે રીતે જાકારો આપ્યો છે અને તમામ જે ઉમેદવારો હતા એમને આજે એક જે ખેડૂતની જે પદ્ધતિ છે, જે ગ્રામ્ય જે લોકો છે એ તમામ લોકોનો જે સહકારી વિભાગની આજે ખરેખર એક દાખલો બેસાડ્યો છે અને આખી આખી પેનલ આજે અહીંયા જીતી છે. એ તમામ જે ઉમેદવારો જીત્યા છે એમને શુભેચ્છાઓ, અભિનંદન પાઠવું.
માત્ર પાદરા એપીએમસી જ નહીં પરંતુ અન્ય સહકારી ક્ષેત્રમાં દિનુ મામાનો એકડો કાઢી નાખવો એટલો સરળ નથી, ત્યારે દિનુ મામાએ આ પરિણામો થકી જિલ્લા ભાજપને પણ સંદેશો પાઠવી દીધો હતો કે ગમે એટલા ભાણિયાઓ એમનું શાસન ડોલાવવાની કોશિશ કરશે, પરંતુ મામાનું ઘર અને મામાનો ગઢ એ હંમેશા અકબંધ જ રહેશે. આ ચૂંટણીમાં પ્રવીણ સિંધા, મુકેશ પટેલ, અલ્પેશ પટેલ, નીતિન પટેલ, કમલેશ પટેલ, રાજેશ પટેલ, ચંદ્રકાંત ઉર્ફે ભીખા સ્વામી પટેલ, મયુર પટેલ, અભયસિંહ પરમાર તેમજ વિક્રમસિંહ સિંધાનો ભવ્ય વિજય થવા પામ્યો હતો.
ખેડૂત સહકાર પેનલના તમામે તમામ ઉમેદવારોને ખૂબ જંગી બહુમતીથી પાદરા તાલુકાના મતદારોએ જીતાડ્યા છે, ત્યારે તમામનો ખૂબ ખૂબ આભાર માનીએ છે. ભવિષ્યમાં પણ આપણો સહકાર, એકબીજાનો જે સહકારથી ચાલે છે, એ સહકારની ભાવનામાં ક્યારેય કોઈને કોઈ ચિંતા કરવાનો વિષય નહીં આવે એ રીતથી આ બજાર સમિતિનો વહીવટ થશે એ વાતનો હું ખાતરીપૂર્વક બધાને મારા વતી, એમના વતી, આ એવા સરસ ડિરેક્ટરો છે કે સત્તા માટે ક્યારેય અથડાય નહીં. આજે ચૂંટાયા છે. આ એક વટનો સવાલ હતો, એ વટ તમે બધા રાખ્યો છે. હવે એક કલાકમાં બધાના રાજીનામા આપવાના હોય અને હું કહું બાપુ આપણે રાજીનામું આપી દો, તો એક મિનિટમાં રાજીનામું આપી દે એવા સરસ ઉમેદવારોની આપણે પસંદગી કરી હોય ત્યારે જેટલો પણ આભાર માનીએ એટલો ખૂબ ખૂબ આભાર માનીએ છે. એ પેનલનો પહેલો અને આપણી પેનલનો છેલ્લો, એની વચ્ચે 650 મતમાં 150 175 મતનો ફરક. આવી જંગી બહુમતીથી જ્યારે તમે મત અપાય હોય ત્યારે કાયમ માટે કાયમ માટે પાદરા તાલુકાના હિત અમારા હૈયે વસેલું છે અને વસેલું રહેશે. આફતના ટાઈમમાં ક્યારે બી યાદ કરશો ત્યારે અમે આપણી સેવામાં હાજર રહીશું.
પાદરાથી પ્રજેશ શાહ સાથે bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.